રમે અહોનિશ રજની દન, મહાત્મય સઘળું મૂકી મન, રાસ રમણની લીલા કરીને સંબંધીમાં પોતે પરવરી, દયાદાસની આણી મન, પ્રેમે પોખ્યા પુષ્ટિજન, વ્રજ રમણની જે છે વાત તે નિજ જનને દીધી દાન, દાત પ્રથમ જે જન પાસે હતા ને તેને સંબંધે કીધા છતાં. આ અઢારથી બાવીસમી કડીનું હવે આગળ આવશે. કવિ કડી અઢારથી બાવીસ સુધી સેવકના સમગ્ર સેવા ભાવના આનંદનું અનુભવનું વર્ણન કરે છે. તે આનંદ તેમને શા કારણે પ્રાપ્ત થયો તેનું પણ સંક્ષેપમાં પૂર્વના લીલા સંબંધને સમજાવતા કર્યો છે. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ તથા ગોપેન્દ્રલાલજીએ જે સૃષ્ટિની રચના કરી પોતાનો સ્થિર સંપ્રદાય ચલાવ્યો તેના સમગ્ર ભાવ સહિતનું વર્ણન બાવીસ કડી સુધીમાં કર્યું છે. સેવ્ય સેવન પ્રકારનું વર્ણન કરીને તેના ભાવ સાથે વૈષ્ણવના ભાવનું વર્ણન કર્યું અને પ્રભુ તેના પ્રેમ ભાવને વશ થઈને તે સેવકજનોની પાસે વસી રહ્યા છે અને નિત્ય પ્રતિ તેમને પોતાની કૃપાદ્રષ્ટિનું દાન કરીને આનંદ મોદ હર્ષને વધારી રહ્યા છે.
જે આપણને મળે છે અત્યારે.
હા, તે કૃપાનું દાન કેવું કર્યું છે તેનું વર્ણન કડી અઢારથી બાવીસ સુધીમાં ભાવ સંયુક્ત વર્ણન કર્યું છે. બાવીસ કડી સુધીમાં સૃષ્ટિનો પ્રકાર જે ઉદ્ભવ્યો તેનું મુખ્ય કારણ સમજાય છે કે આ બધા જીવો ઉપર અસીમ કૃપાનું દાન કરવાનું કારણ શું હતું, એટલે કેમ આટલી બધી કૃપા, એનો જવાબ હવે આવશે કે આ બધા આપણા બધા જીવો ઉપર કેમ આટલી બધી કૃપા, કારણ શું? તો જવાબ આવે છે કે પૂર્વની લીલાના સંબંધવાળા જીવનો અંગીકાર કરવા માટે અને તે જીવને આ કલયુગમાં તે જ લીલાની પ્રાપ્તિ કરવા માટે આપ શ્રી ભૂતલમાં પધારે. તેને પોતાનું નામનું બાનું આપી બિરદ વચન પાળીને તે જીવને તે લીલા સંબંધ કરાવીને ભૂતલમાં તેને તે લીલાના અનુભવનું દાન સેવા સમરણ દ્વારા આપીને પૂર્વેની લીલાની સ્મૃતિ અનુભૂતિ કરાવીને તેને પુનઃ તે ગોલોકધામની પ્રાપ્તિ કરાવવા માટે સર્વ લીલા પ્રકાર ભૂતળમાં પ્રગટ કર્યો.
એવા આપણે ભાગ્યશાળી છીએ.
કે આપણને આપણને તો ભૂલાઈ જાય કરોડો જન્મ, કેટલી બધી જન્મોની વિષય વાસના, શું અપરાધ કર્યા હોય ને એ અપરાધનું ભોગવવામાં બધું આપણે એમાં એમાં ને એમાં એમાં ને એમાં ગુમ થઈ ગયા હોઈએ. પણ ઠાકોરજી યાદ કરાવે છે કે ભાઈ તું ક્યાં છ, એટલા માટે આપણને અંગીકાર કરાવે છે. જીવનો સંબંધ ઠાકોરજીની સાથે સંબંધ કરાવીને ઠાકોરજીએ આપણો અંગીકાર કર્યો, આપણને સેવક સમા સમજ્યા, સેવક સેવક બનાવ્યા, સેવા સોંપી અને પછી લીલાનું અનુસંધાન કરવા માટે આટલું બધું ઠાકોરજીએ આપણને ભૂતલ પર પધારીને પરિશ્રમ લીધો છે અને દાન કર્યું છે.
સેવા સોંપી કરવા આનંદનું દાન કરે છે. આનંદનું
પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ વ્રજમાં પધારી વ્રજની લીલાનો આપેલ પૂર્વના વચનને પાળવા માટે, તેની પ્રીતિને નિભાવવા માટે આપશ્રીએ તે લીલાના રહસ્યને પ્રગટ કરીને જાણ સુજાણ પ્રતિ તેના હાર્દને પ્રસરાવી દીધું. એટલે કે લીલા જે વચન આપ્યું હોય એ કાંઈ આપણને થોડું યાદ હોય? આપણે તો જન્મા જન્મ જન્મ કેટલી બધી કેટલા બધા જન્મોથી ને શું અપરાધ કર્યા હશે, આપણને તો આ જન્મનું માંડ માંડ યાદ હોય તો પૂર્વની ક્યાં યાદ હોય? ઠાકોરજીએ એ બધું યાદ કરીને આપણને હાથ પકડ્યો કે ભાઈ પૂરવના વચન જે મારે નિભાવવાના છે, એટલા માટે માળા બંધાવી અને અત્યારે આપણને સેવા લઈ રહ્યા છીએ. આપણી સેવા સેવા કરીએ છીએ, શું જ કરીએ છીએ, કાંઈ સેવા નથી કરતા, તોય ઠાકોરજી આપણી સેવા સમજીને સેવા લઈ રહ્યા છે, કેમ કે ઠાકોરજીનું વચન છે ને ઠાકોરજી નિભાવે છે. અને તે લીલાનું સુખદાન કરવા તેમની સાથે સ્વયંભૂ રમણ કર્યું.
આ હતું ગુણરસ ગ્રંથમાંથી હાકલનો ભાવાર્થ, ગુણરસ ગ્રંથ પુસ્તકમાંથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી gopallal કી જય.